હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં. અને ગુડ આફ્ટરનૂન બધાયને. ગુડ આફ્ટરનૂન ખુશી, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
રસોઈ થઈ ગઈ?
હા, જો ઓલમોસ્ટ બધું થઈ ગયું છે. પાપડ શેકાઈ ગયા, શાક મૂકી દીધું, દાળ થઈ ગઈ, પણ એક લોટ બાંધવાનો બાકી હતો. મારે મોડું થઈ ગયું ને તો મમ્મી લોટ બાંધી દે.
હા, મમ્મી હેલ્પ કરે ખુશીની કે આજે છે ને લેટ થઈ ગયું જરાક વધારે. કા ખુશી?
હા, અને આજે લેટ થઈ ગયું.
હમ એ તો હાઈલા કરે એવું તો.
તો હાયલા રાખે. હા, એવું તો હાયલા રાખે.
તો મમ્મી કે લાવ હું લોટ બાંધી દઉં, તું દાળ શાક ને બધું વઘાર, એટલે પછી સીધી રોટલી કરી નાખું ફટાફટ.
આજે મેડમ આ ટોપમાં સરસ લાગે છે.
Thank you so much.
સવાર સવારમાં એક કોમ્પ્લિમેન્ટ આપી દેવાનું.
હા ઓ
મેડમ આમ ફ્રેશ ફ્રેશ લાગો ને આજ, કે આજ થોડુંક ઘણું તાવ જેવું છે હવે.
નહીં નહીં, રાતે થોડુંક હે ને નીંદર નહોતી આવતી ને એવું બધું થતું હતું, શરીરમાં આમ થોડુંક કમજોરી જેવું લાગતું હતું.
રાત્રે છે ને બહુ આમ લાગતું, એમ લાગતું તાવ હતો એવું લાગ્યું, પણ બહુ ઓછો એમ એવું હતું.
અત્યારે એકદમ ફાઇન છું, કાંઈ પણ વાંધો નથી મને.
દવા પીવાની બાકી હે ને હજી?
દવા પીવાની, જમી લઉં પછી પી લઈશ દવા.
હા, આજનો દીની હજી દવા હે તો એ પી લઈ જાય એટલે સારું થઈ જાય.
ઈ તો ઈ તો એક બે ટક દવા પીસ ને એટલે ગળાને સારું થઈ જાય.
હા હા, આજે કેનું શાક બનાવ્યું?
આજે ચોરી ને બટેકા.
ચોરી બટેકા. અરે વાહ, કાંઈ વાંધો નહીં, સરસ.
હા,
તો મદની આ એક મસ્ત મજાનો સુવિચાર કહી દે હાલ.
તમારા વિચારોને હંમેશા એવી રીતે પ્રદર્શિત કરો કે બીજાને તમારા વિચારો પર વિચાર જ ના કરવો પડે.
અરે વાહ, વિચારોનો વિચાર ન કરવો પડે એવો ઓલું કરવાનું એમ ને?
હા, આ એક સુવિચાર છે ને મારી ફ્રેન્ડે રાખ્યો હતો, તો મેં મને બહુ જ ગમી ગયો.
કાંઈ વાંધો નહીં.
મેં કીધું હાલો આજ સુવિચાર આજ કહું. હા,
અરે વાહ, સરસ હતો.
હમ આપણા વિચારને જ એવી રીતે આપણે રાખવાના, સામેવાળાને હે ને કાંઈ ઓલું ક્લિયરિફિકેશન જોઈએ જ નહીં.
હમ એમાં વિચારવું ન પડે. હા હા, ખબર પડી જ જાવી જોઈએ કે આ કહેવા માંગે છે ને આ વસ્તુ કરવા માંગે છે.
હા, ડાયરેક્ટ એને ખબર પડી જ જાય જોઈએ, એટલે એને વિચાર કરવો જ ન પડે.
અરે વાહ,
જો આપણે સક્કરિયાની શીરોની છે ને સાંજે કરશું અને સાંજે કંઈક આપણે નવીન બનાવશું. આશીષ,
અરે વાહ, હું બનાવવાની તો કહી દે.
એ કઈ નક્કી નથી કર્યું.
<laughs> તો હજી હું વિચાર્યા કરીશ ને હું મોઢામાં પાણી એમને એમ લાવ્યા કરીશ કે કંઈક તો બનશે, કંઈક તો બનશે.
હા, પણ આપણે કંઈક બનાવશું અને સક્કરિયા શીરો સાંજે કરી નાખશું.
હા, એટલે બે થઈ જાય ને, મમ્મીને ને પપ્પાને મજા આવે ને આપને મજા આવે.
હા, અન
કા મમ્મી?
હા, આજે હાવ બપોરે પણિયાર કરશું શું બનાવી.
હા હા, ખુશી રોટલી દેતી જાય ને મમ્મી અહીંયા ચોપડતા જાય બેઠા બેઠા.
હા, હું ચોપડતી જાય,
એમ જ હોય.
હમ
ઈ મને ગરમ ગરમ દેતી જાય.
ને હમણાં હું ઘણા ટાઈમથી મેં ઘણી કોમેન્ટ જોઈ હતી કે ઘણા લોકો પૂછે છે કે તમે વિડીયો કેટલા વાગે લાઈવ મૂકો છો, કેટલા વાગે તમારો વિડીયો આવે છે. અમારો દરરોજ vlog આવે છે દોઢ વાગે બપોરે. કા ખુશી?
હા, ઓ દોઢ વાગે લાઈવ કરી નાખીએ અમે.
અમે દરરોજ બપોરે દોઢ વાગે અમારો વિડીયો લાઈવ આવી જાય છે.
તો જેવા તમે જકો જમીન ઊભા થાવ ને એટલે તરત જ અમારો વિડીયો જોઈ લેજો.
<laughs> પેટ ભરાઈ ગયું હોય શાંતિથી એટલે જોવાની મજા આવે ને.
ઘણા લોકો તો એવી કોમેન્ટ કરે કે ખુશી દીદી તમારો વિડીયો જોઈને પછી જ અમે જમવા બેસી છીએ.
અરે અરે તો તો બહુ લેટ થઈ જાય આપણા માટે, તો લેટ થઈ જાય, બહુ ન થઈ જાય.
આપણે આપણે વહેલા પહેલેથી જમીને એટલે તો બધાને thank you.
હા એટલે
પહેલા તો ઘણી મેં કોમેન્ટ વાંચી હતી, ખુશી દીદી તમારો વિડીયો જોઈને પછી જ અમે સુઈ છીએ, તમારો વિડીયો જોઈને પછી જ અમે જમવા બેસી છીએ.
હમ thank you બધાએ આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપવા માટે.
બસ અમે પણ તમારા માટે છે ને કંઈક ને કંઈક નવીન નવીન લાવતા જ રહેશું. બસ
હમ આ ઘણો ક્વેશ્ચન હતો તો મેં કીધું કે આજે કહી દેવું સારું કે બધા પૂછતા હોય કેટલા વાગે આવે, ઘણા ટાઈમ ન ખબર હોય.
અમારો ફિક્સ ટાઈમ છે દોઢ.
દોઢ વાગે બપોરે અમારો દરરોજ વિડીયો આવી જાય છે.
તો જો અમે છે ને જમીન ત્રણેય ઊભા થઈ ગયા હી, પણ આશીષ હજી જમે હે. જો આશીષ કેમ વાર લાગે હમણાંથી, નકર તમે ફટાફટ જમી લેતા.
હા, મોડો બેઠો હોય ને થોડો.
હા ઈ કયો. જો મસ્ત ટબ્બા જેવા થઈ ગયા એકદમ કાબા.
હા, જમી લીધું હો. દાળ ભાત રોટલી શાક પાપડ છાસ.
તો હવે હે ને બધા જમીન હવે બધું કામ ઉપાડી આશીષ જમી લે એટલે
આજ તો મજા આવી. હા, આજ મજા આવી.
મજા આવી. કેમ
ચોરી બટેકાનું શાક હતું ને તો કેટલી રોટલી ખવાય? પાંચ છ રોટલી ખવાઈ ગઈ.
આશીષ ને ચોરી તો બહુ જ ભાવે કા આશીષ?
હા, ચોરી બટેકાનું શાક મને બહુ ભાવે ને ગોળ આવી હતો.
હા કાંઈ નહીં, જો બટેકા રહ્યા ને આપણે બાફવા મૂકી દઈ, કારણ કે આજ છે ને આપણે દાબેલી બનાવવાની છે.
શું કરે છે મદનિયા? હમ દાબેલી નો પ્રોગ્રામ કર્યો એમ ને આજે?
હા ઘણા ઘણો ટાઈમ થઈ ગયો આપણે દાબેલી ખાધી નથી આશીષ,
ઘણો ટાઈમ થઈ ગયો, કેટલો ટાઈમ પેલા ખાધી હતી, ઘરે બનાવી હતી.
બહુ ટાઈમ પહેલા. હા
હમ
એટલે આજ મેં લાવું દાબેલી બનાવી નાખી થોડીક, એટલે ખવાઈ જાય સમજા.
હમ હમ હું થોડોક મોઢા મૂકવા પડ્યો, ખાઈ લઉં એટલે બોલાતું નથી.
તમારે મુખવાસ ચાલુ હોય. હા અને આજ તમે બધાએ ઘણી બધી કોમેન્ટો કરી કે ખુશી દીદી આ તમે લીલી દ્રાક્ષ ખાવ ને એનાથી ગળું પકડાઈ જાય, અથવા તો તમે કાળી દ્રાક્ષ કે એ ગમે એ દ્રાક્ષ ખાવ ને તો એનાથી પકડાઈ જાય, ઘણા એમ કીધું. તો બધાને પહેલાં તો thank you કે તમે લોકો મારી આટલી કેર કરો છો.
હમ
તો મેં આજે દ્રાક્ષ નથી ખાધી, બે દી નહીં ખાઉં પછી ખાઈશ હો.
આજે દ્રાક્ષ નથી ખાધી. બે દી હજી છે ને જરાક તબિયત ઓલી એટલે નહીં ખાય. ને ઘણા બધાએ કીધું કે પછી તું હળદરવાળા ઓલું પી, પાણી પી કે દૂધ પી તો એનાથી તને કાકડામાં રાહત મળે.
હા એ બધાને thank you અને હું એ કરીશ હવે
મેડમ મમ્મી કે પહેલાથી જ કીધું, એ ડોક્ટરે કીધું કે તમે કોગળાને એવું કરશો ને તો તમને વધારે રાહત રહેશે.
રહેશે. હા
હમ ને હવે આ હળદરવાળું દૂધ ને હળદરવાળું હળદર ખાવાનું ને એવું વધારે રાખશે એટલે કાકડામાં એને રાહત રહેશે.
ઓકે તો હવે આપણે એ કરશું બરોબર.
ઓકે, ને છેલ્લે પછી કાંઈ ન થાય તો મારી જેમ નકટું
ઘણા ઘણા એમ કીધું તરબૂચ ખુશી દીદી નો ખાતા અત્યારે, કઈ વાંધો નહીં ખાઉં.
થોડાક દી ન ખાતો સારું.
હા બે દી
થોડાક દી એને એટલે બે દી થાય એના.
બે દી થયા મારા.
ઓકે, જો છેલ્લે તો ઓપ્શન હે જ તારી પાસે એક, આ ઓપરેશન કરાવી નાખતો થાય.
શું જાવ કઈ એવું મોટું નથી, તમે હે ને આ મોટું ક્રિએટ
અરે
એ એટલામાં હું ઓપરેશન કરાવે, આ તો બીવડાવે.
કરી નાખ્યું.
આ તો
એટલે હું એમ કહું કે કે તને વધારે શરદી હે
હમણાં બે ત્રણ દી સ્ટ્રોબેરી ખાય છે.
સ્ટ્રોબેરી ન ખવાય, સ્ટ્રોબેરી ખાટી ને ઠંડી.
હા, ખાટી ઠંડી એ બધુંય ખવાય, કાંઈ ન ખવાય એવું નથી.
તો હજી એક ઓપ્શન હે આ વસ્તુ કે બધુંય ખવાય મારી જેમ.
એ બે ત્રણ દી નો ખવાય, જ્યાં લગીન હોય ને ત્યાં લગીન પાછું બધું ખાયા કરવાનું, મોજે મોજ.
હમ
જો મેં આ બટેકા તો આમાં બાફવા મૂકી દીધા એટલે એ વફાઈ જાય. અને આપણે સક્કરિયા યાર મમ્મીએ બાફી રાખ્યા હતા, તો હવે આપણે છે ને એની છાલ ઉતાર નાખી અને સક્કરિયા શીરોય કરી નાખશું
અરે વાહ, તીખું ને મીઠું બે.
બધુંય.
હમ
એટલે હા
મને બહુ ભાવે,
<laughs> ખુશી ને બહુ ભાવે. મમ્મી તને ભાવે સકરિયાનો શીરો ભાવે?
મને બહુ ભાવે એટલે તો આવું હવે પડ્યા કર્યું.
શું કરો તમે?
હું મોબાઈલમાં જોઉં બધું.
બસ <laughs> મોજે મોજ. મમ્મી તો ભજન ગાઈ દો એક મસ્ત મજાનું.
બોલ બેટા, યાદ કરીને ગાઈ દઉં ને.
તો આજે કયું ભજન ગાઈશો?
આજે કાનુડાનું છે.
કાનુડાનું. અરે વાહ, તો ખુશી કામ કરે ત્યાં ભજન સંભળાવી દે એક મસ્ત મજાનું.
હાલો. હમણાં ચીર પહેર્યા તાન ચીર ક્યાં ચોરાણા જો, હમણાં ચીર પહેર્યા તાન ચીર ક્યાં ચોરાણા જો, વૃંદાવનને માર્ગ ગયા તા સ્વામી મળી સત્સૈરું જો, વૃંદાવનને માર્ગ ગયા તા સ્વામી મળી સત્સૈરું જો, સૈરું દેખી હમસી ખૂંદી ચીર ત્યાં ચોરાણા જો, સૈરું દેખી હમસી ખૂંદી ચીર ત્યાં ચોરાણા જો, હમણાં પાયલ પહેરાતા ન પાયલ ક્યાં ખોવાણા જો, હમણાં પાયલ પહેર્યા તાન પાયલ ક્યાં ખોવાણા જો, વૃંદાવનને માર્ગ ગયા તા સામા મૈડા મહાદેવ જો, વૃંદાવનને માર્ગ ગયા તા સામા મૈડા મહાદેવ જો, મહાદેવ દેખી પાયે પડ્યા પાયલ ત્યાં ખોવાણા જો, મહાદેવ દેખી પાયે પડ્યા પાયલ ત્યાં ખોવાણા જો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. અરે વાહ મમ્મી, મજા આવી? ખુશી કેવું લાગ્યું?
મસ્ત.
મજા આવી ને?
હા, દરરોજ ડિફરન્ટ ડિફરન્ટ મજા આવે.
ને ડિફરન્ટ ડિફરન્ટ હોય ને એટલે મજા આવે.
શું બનાવવું ને એ ડિસ્કસ કરતા કરતા બોલો સાંજ પડી ગઈ. મેં આ બનાવું ઓલું બનાવું, આશીષ કે ના ઈ નહીં, ના ઈ નહીં, તો શું બનાવું મેં કીધું આજે. એટલે પછી છેલ્લે દાબેલીનું થયું એમ.
કાંઈ વાંધો નહીં. હા હા, ઘણું ઘણી વાર એટલે ઈ કહે કે હું ના પાડું, હું કહું એટલે ઈ ના પાડે, એવું થાય ઘણી વાર.
તો જો આશીષને એને થોડીક વાર પછી મોકલીશ, પાવ લેતા આવે ઈ.
હમ બીજી એકાદ વસ્તુ લેવાની ઈ લેતા આવી.
હા, એટલે પછી આપણી દાબેલી રેડી થઈ જાય.
હમ
શું થયું?
મુકવા સલાવી ગયો કે એનું હોય.
વાસ ન ખાતા હોય તો.
ને ખુશી ઘણા કોમેન્ટ કરી હતી કાર્પેટ બહુ મસ્ત હે, તમે ક્યાંથી લાવ્યા ને કેટલા લાવ્યા?
કાર્પેટ અમે અહીંયા ડી માર્ટમાંથી લીધું અને એ વન થાઉઝન્ડનું આવ્યું.
હમ વોશેબલ હે.
હમ વોશેબલ છે.
હમ નીચે ઓલું વ્હાઈટ પુઠ્ઠું આવે એવું નથી, આ આખું કાપડ જ છે, તમે વોશ કરી શકો આને.
હા હા, તો thank you.
હમ ઘણા કોમેન્ટ કરી હતી કેટલાનું આવ્યું, બધા જાણવું હોય ને
હા, લેડી આપણી ઓડિયન્સ લેડીઝ વધારે છે એટલે એ લોકોને જાણવાની ઈચ્છા હોય, લેડીઝોને વધારે હોય કે વન થાઉઝન્ડનું આવ્યું હતું.
હોય. હમ હા, વન થાઉઝન્ડનું આવ્યું. સારું હે, મસ્ત હે, સસ્તું હતું એટલે લઈ લીધું.
સારું જ છે, સસ્તું હતું ને એટલે લઈ લીધું.
અમે બાર માર્કેટમાં પૂછ્યું ને તો બાર માર્કેટમાં અમને અઠ્યાવીસો ત્રણ હજાર આવા જ કાર્પેટનો અમે બિલ
સેમ કાર્પેટના ત્રણ સાડા ત્રણ ને એમ બધા કીધા હતા એમ.
અમને અઠ્યાવીસો ત્રણ સાડા ત્રણ
તો ઓબ્વિયસલી કોઈ પણ માણસ સસ્તું હોય એટલે તો લેવાના જ છે ને, એમાં કોઈ સવાલ જ નથી.
વ્યવહારે, એમાં કઈક સવાલ નથી વ્યવહારે. હાલો મદનિયાએ તો આપને કામ હોપી દીધું છે, તો મદનિયા હારું બધી વસ્તુ લઈ આવી જશે, નકર દાબેલી ખાઈશું કઈ રીતે? તો હું લેવા આવ્યો તો અહીંયા દાબેલીનો મસાલો તો બા અહીંયા નીકળે ને તો બા ભેગું પાછો મોકલાવી દઉં ઘરે. શું લેવા આવ્યા તમે?
હું દાડમ ને એવું લેવા ગઈ હતી.
દાડમ ને એવું મળી ગયું તો કાંઈ વાંધો હાલો તમે મસાલો ને એવું દી આવો ઘરે, તો હું જાઉં પાઉં ને એવું લઈ આવું.
હા હા, મળી ગયું ને. તું લઈ આવ. હા હા,
હા, આપણે દાબેલીના પાઉં તો લઈ લીધા હે ને હું મેં અહીંયા બેકરી આવ્યો ને તો મેં કીધું કે લાવ ને ચોકલેટ લઈ જાઓ મદની હારું, પણ એને શરદી થઈ છે તો ચોકલેટ નથી લેવી, નકર એને એ બધી ચોકલેટ ખાઈ જશે ને વળી પાછો એને કાકરો થઈ છે, એના કરતા ન લઈ જાવી હારી. જો મસ્ત સૂરજ હાથમે છે, અહીંયા મજા આવે. આ છે નવસારીનો સ્ટેશન એરિયો. ખુશી કે કેમ તમે મસાલો લીધા વગર આવ્યા? કે દાબેલીનો જ ખાલી મસાલો, ઓલો દાબેલીના પાવ જ લાવ્યા કીએ, મસાલો એને જોયું નતું, મમ્મી ભેગું મોકલાવી દીધો તો
હું એ કહું મસાલો ન લાવ્યો તો કે મમ્મી ભેગો મેં મોકલાવ્યો.
અમે
એને થેલીમાં જોયું નહીં હોય હજી. કા ખુશી?
ના, હજી મેં થેલી નહીં. આ લાઇટિંગ વાળા આવ્યા હતા ભાઈ, આપણે વોશિંગ મશીન નું લાઇટ નું ને એને કરવું જઈશે ને અહીંયા એટલે.
હા, તો એટલે આવ્યા હતા, એ જોઈ ગયા કે ક્યાંથી લાઈન ખેંચાવી, કેમ કે ઓલરેડી પ્લગ તો હોય નહીં વોશિંગ મશીનનો.
હા હા, યા તો હોય નહીં બાલ્કનીમાં, એટલે ઈ કરવા આવ્યા હતા, એટલે તસમાં ધ્યાન જ ન ગયું મેં.
હમ કાંઈ વાંધો નહીં, હાલો થઈ જાય ને વોશિંગ મશીન નું કામ પતી જાય ને.
અમે અમે બે ભેગા થઈ ગયા દુકાન
હાચું ને?
હા,
મમ્મી ને નીકળતા હતા, મમ્મી કે હું લેવા આવી મસાલો, મેં કીધું હું તો મસાલો લેવા આવ્યો,
તો કે
તો મેં મમ્મીને ખાલી દાડમનું જ કીધું તું.
તો મમ્મી મસાલો લેવા પહોંચી ગયા હતા.
એ
હું તો પછી લેવું છે તો બધું લેતી આવું ને, પછી ભેગા થઈ ગયા તો
<laughs>
તો આશીષ પાવ નહીં લેવા ગયા હતા, મમ્મી કે હું દાડમ લે, કારણ કે આશીષ ને દાડમ માટે પણ કઈ ખબર ન
પછી
આ ફ્રૂટ ને એવું શાકભાજી મને ન ખબર પડે, તો મમ્મી દેખાડ્યા હતા.
પડે શાકભાજીમાં. હા,
મમ્મી કે હું લાવ મસાલો, મેં કીધું હું લઈ લઉં જાવ, તો કે મેં કીધું આ લેતા જાવ હાલો ઘરે જ કીધું. પછી હું
તો હાલો હવે જો દાબેલી બનાવવાનું ચાલુ કરી દઈએ આપણે.
કરી નાખો કરી નાખો મેડમ, બટેકા તો બાફી નાખ્યા,
બટેકા મેં બાફીને રાખ્યા અને મેં તો હાલો હવે આ ફોલી નાખું અને પછી શીરો કરી નાખું પેલા, પછી દાબેલી કરું.
પછી દાબેલી કરું. ને બહુ વધારે આજ દાબેલી બનાવી નથી, અમે ખાલી દસ દાબેલી જ બનાવવાના બધા ઘર માટે, બધાની બબે બબે
હા, કારણ કે બધાયને ઓછી ખાવી, જો મમ્મી કે મારે એક જ ખાવી છે.
હમ
મારાથી તો એક ખવાય તો હારું.
નહીં ખૂટે તો મારે બે ખાવી છે. અને
બે એક મારી, એકાદ બે સાનું ખાય છે એકાદી, તો એટલે પછી એવું કરી દસ દાબેલી જ લાવી, વધારે લાવી હોય નહીં પાવ.
હા, વધારે ના રે ના, બસ ખોટે ખોટી જાવા દેવી ને એવું કરવું એના કરતા તો ઓછી કરવાની, ન ખાવી હોય તો.
હમ
આપણે છે ને જો દાબેલી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને મમ્મી એને આમ ખજૂર કાઢે છે. એમાં ભરાતા તો ભરાઈ ગયો તો મમ્મીથી પણ હવે નીકળતો નથી.
એ નાના ડબ્બામાં ભરી નાખ્યો ને એટલે.
હા, પછી મેં મમ્મીને કીધું, મમ્મી આ ઓલા હોય ને હાકડા ડબ્બા, હાકડા શું પોળા ડબ્બા, એમાં હા ભરવાનું,
હમ પોળું ડબ્બું હોય ને એમાં ભરે.
હા, આ વખતે તો એમાં જ ભરશું.
એટલે શું ડાયરેક્ટ. હા, તો આમાં હલવાઈ ગયો તો એ કાઢે.
હા,
બોલો,
કાંઈ વાંધો, નીકળી જાય.
એ તો નીકળી જાય હવે. એને
ડબ્બામાં સલવાઈ ગયો ખજૂર.
અને પોળું મોઢું હોય ને એમાં જ ભરશું.
હે
આ વખતે
એવા લેસી
હમ
પેકિંગ એમાં જ કરશું.
એમાં આમાં ભરાતા ભરાઈ ગયો હવે.
હા હા તેલ આવી ગયું છે, હાલો.
હજી વાર હશે, મૂક્યું હજી તો.
ના વરી ભરી જાય તો એટલે
તમને મારા કરતા બહુ વધારે ઉપાધિ હોય કા?
ઉપાધિ હોય જ ને, લે તેલ ભરી જાય ખોટું.
જો આપણે બટેકા મેશ કરી નાખ્યા છે અને આપણે છે ને આ દાબેલીનો મસાલો લઈ છે, બાર પેકેટમાં ભલે ની જ મસાલો હું યુઝ કરું. ઘરે તો મેં કોઈ દી દાબેલીનો મસાલો બનાવ્યો નથી.
ના, એ ઘરે કોઈ દી નથી, પણ આ મસાલો સારો આવે નથી, દાબેલી મસ્ત બને છે, બહાર જેવી જ દાબેલી બની જાય.
બહુ સરસ આવે, એકદમ ટેસ્ટી દાબેલી થાય. હા, તો હવે આમાં કાંઈ છે નહીં, આમાં જે પેકેટમાં લખ્યું જોઈએ આપણે તેલ આવી જાય ને એટલે આપણે આ મસાલો એમાં મિક્સ કરી દેવાનો, હલાવી નાખવાનું બધું, એટલે આપણું રેડી મસાલો. બીજું કાંઈ આમાં તો હોય નહીં દાબેલીમાં તો.
હમ દાબેલી મસાલો બસ ગાર્નિશિંગ માટે સેવ અને અમે દાડમ લઈ આવ્યા, એ ફોલીને રાખ્યા અહીંયા.
દાડમ ને. હા હા, જો મમ્મીએ ફોલી રાખી દીધું છે. એક રીલ બનાવવાની હતી, ફટાફટ રીલ બનાવી.
તો મસ્ત તેલ આવી ગયું, મસાલો બધો નાખી દીધો. જો બટેકા બધા નાખી દઈએ.
હા, અરે વાહ, હમ સાથ સાથ હે જન્મો કે સાથી.
પકડાવ લા. સાથ સાથી.
તો જો અત્યારે હે ને મોટામાં મોટી ગડબડ થઈ ગઈ અમારી, આવી જિંદગીમાં પહેલી વાર ગડબડ થઈ હશે. બોલો આવી.
પહેલી વાર થઈ આપણે
એમાં એવું હતું, જો મેં તમને બતાવ્યું ને અડધી, મેં તમને હજી કીધું કે મસાલો નાખ્યો અને બટેકા નાખ્યા, પણ પછી મેં થોડુંક ચાખ્યું ને હા તો કંઈક અલગ જ સ્વાદ આવ્યો હતો.
બધું મિક્સ કર્યું ને ચાખ્યું ને તો જ ખબર ને મસાલો ખરાબ થઈ ગયો છે.
એટલે મસાલો ના મસાલો ખરાબ આવ્યો હતો.
હા, એમ ખરાબ આવી ગયો.
એ હવે એ મસાલો કોઈ દી વપરાય નહીં, સમજી ગયા? હવે મસાલો આ લઈ આવ્યા હતા, કાંઈ વાંધો નહીં, પણ બીજી વાર મસાલો હે જિંદગીમાં વપરાય નહીં, ખરાબ મસાલો હતો હાવ. એમાં ટેસ્ટ કંઈક અલગ જ હતો, દાબેલીનો ટેસ્ટ જ નહોતો હાવ. બોલો, સ્મેલ હારી આવી.
દાબેલીનો ટેસ્ટ નહીં, હું
હજી તો અમે ત્રણેય વાતો કરી હી કે એ મસ્ત સ્મેલ આવી, મસ્ત આવી. એમાં ખાધા પછી ખબર પડી
હું તો ધોઈ નાખ્યા વાસણ.
આ બધુંય નાખી દીધું. શું કરે?
એ મમ્મી કેવું થઈ ગયું?
અને
સાચી વાત છે.
પહેલી વાર આવું થઈ ગયું એમ મમ્મી.
તઈ નકર તો આપણે તો ચાયખું તઈ ખબર પડી, આપણે ચાયખું ન હોત તો.
બાપરે, એટલો અલગ અજીબ ટેસ્ટ હતો ને કે વાત ન પૂછો. હવે જો આયા એક તો મમ્મી હે ને આંબલી નહોતી તો પપ્પા આગળ આંબલી એમ મગાવી હતી અને મમ્મી હે ને આ ખજૂર આવી રીતે કરી નાખી હતી. મેં તો હવે ચટણી કરી નાખશી ખજૂર આંબલીની, તો એ પડ્યું રહ્યું, દાડમ પડ્યું રહ્યું.
કઈ નહીં, કઈ વાંધો નહીં, ચટણી પી જઈજો.
કાંઈ એમાં એવું હતું, પછી અમે બીજી જગ્યાએ છે ને અહીંયા ઘર ઘરાવ દાબેલી મસાલો આપે છે, તો એનો બહુ જ સારો મસાલો હોય છે. તો આજ વળી અમને અમે હા આજ વળી ગામ ગયા હતા, તો અમને એમ ચાલો બીજેથી લઈ આવી હતી.
એ હતા નહીં,
બીજેથી મસાલો લીધો ની મસાલો હાવ એટલે હાવ ખરાબ હતો. રિવ્યુ એટલે ઝીરો રિવ્યુ દેવાના એ મસાલાને આપણે.
અને આ ઈ આ બેન નો મસાલો બહુ મસ્ત આવે ઈ ને.
કઈ વાંધો નહીં, થાય એવું કોક કોક વાર. હા, એ આપણે દર વખતે એમાં જ જોઈને મને એમ લાગ્યું કે આ મસાલો એના જેવો જ છે,
હા
હા,
દેખાવમાં તો એવો જ હતો, પણ ટેસ્ટમાં તો ભલતો ભલતો આવ્યો.
બહુ ખરાબ ટેસ્ટ હતો. મને તો વિચાર તો કરો. તો અત્યારે પાછો એ બેનને ફોન કર્યો એમ કે હોય તો, પણ હે જ નહીં, ઘાવ ગામ ગયા હે બોલો. તો હવે આપણી દાબેલી છે ને અટકી રહ્યા અહીંથી હવે.
કાંઈ વાંધો નહીં, તો હવે દાબે કાંઈ કરી નાખું બીજું.
તો હવે હું હવે બીજું કંઈક રાંધી નાખીએ તો લોચા થઈ ગયા છે.
હવે
હજી તો હું એમ કહું હો, આ મસાલો છે ને એકદમ મસ્ત આવે, ટેસ્ટી આવે, પણ મને શું ખબર કે આવી રીતે હશે હાવ મસાલો.
આપને એમ કે ઓલો આપણે દર વખતે નાખી એવો ને એવો આ મસાલો આવે,
હા,
હા, આપણને તો એમ જ હોય ને.
આપને એમ જ હોય ને એટલે.
હા, આપણે દર વખતે ઓલો નાખી એના જેવો જ હોય, કીધું સરસ જ આવે.
હા હા, તો આપણે કેમ આ ખરાબ નીકળો તો આપણે ખરાબ કહી દીધો, જે હે એ નીકળ્યું.
અરે બધા પાવ એમને પડ્યા હે બોલો. આ એટલે પાવ લઈને આવ્યા.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો દાબેલીમાં થઈ ગયા લોચા.
કાંઈ નહીં, હાલો હવે ઈ તો કાંઈ વાંધો થાય યાર, શું કરીએ હવે.
હા, ઈ તો થઈ જાય એવું કાંઈ.
હવે બીજે અહીંયા ક્યાંય તો એવો ઘર ઘરાવ મસાલો હારો મળતો નથી.
દાબેલી આપ્યો દગો. હે, દાબેલી આપ્યો દગો,
દાબેલી બિચારીએ દગો નથી આપ્યો, મસાલાએ દગો આપ્યો,
મસાલા એ દગો આપ્યો, દાબેલી શું કરે?
એ દાબેલી દગો આપ્યો.
મસાલા એ દગો આપ્યો.
કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં, હાલો હવે ચા ભાખરી કરી નાખો, બીજું હું બસ હું એમ વિચારીશ હું દાબેલી ખાઉં, બીજું શું થાય કે હું વિચાર કે આ એક વટકું દાબેલી લીધું, આ બધી થોડીક ચટણી લીધી, એવું બધું વિચારી વિચારીને ખાઈ લઈશ.
આ મોટો દગો આપી દીધો. હવે હવે ભાખરી ચા કરી નાખી. જો આપણે દાબેલી તો માંડી વાયરું, પણ હવે આપણે આ શીરો કરી નાખી સકરિયાનો. કા મમ્મી?
હા, તો શીરો કરી નાખીને
બા આવું પહેલી વાર થયું ને.
આ તો દાંત જ આવે.
આશીષ તો આશીષ તું તો મૂડ મારી ગયો.
આશીષ નું મૂડ ભરી ગયો ઈ વાત સાચી.
બા હું હું નાખ્યું કયો? હાલો.
જો એક પાવરું ઘી નાખ્યું પેલા, ઈ ગરમ થઈ ગયું, પછી અડધી વાટકી દૂધ નાખો,
હા હા, નાખી દો. હાલો.
બરાબર?
વાહ, હવે એને ખાંડ.
હા, હવે અડધી હા અડધી વાટકી ખાંડ નાખી દો.
તમે દર વખતે આ જ રીતે બનાવતા હશો ને?
હા, આ જ રીતે.
ઓકે હાલો.
હવે બધું ખાંડ બાંડ બધું મિક્સ થઈ જાય ને, ઉભરો આવી જાય ને, પછી આ ચક્કરિયા સક્કરિયા નાખી દેવાના.
બાથી અને ક્યારેક ક્યારેક ચક્કરિયા એમ થઈ જાય.
અમે પહેલેથી એવું બોલી ને બટા, એટલે અમને એવું જ આવડે બોલતા
હા, કાંઈ વાંધો નહીં, જે બોલો એ આપણા વ્યુઅર્સ ને બધી ખબર જ છે.
કે આ આગળના આવું બોલે એમ.
કાંઈ વાંધો નહીં બા, તમે આટલું બધું કરો હો ને એ બહુ હે બધાય માટે, કેમ કે નકર કોઈ કરી ન કે એમ આટલું બધું કરો તમે.
હા, એટલે કહું અમે એને જો ખેતર જાતા સકરિયા કઈ ને ચકરિયા કઈ.
કાંઈ વાંધો નહીં, હવે સ સ બોલજો, સક્કરિયા એમ.
હવે સકરિયા એમ ને?
હા, સક્કરિયા.
હા, હવે સકરિયા કહીશું.
એટલે કહું હવે પછી જો પેલા તો શીરો બનાવી લઈ, પછી ચા ભાખરી બનાવી.
હા, અને થોડુંક શાકે કરી નાખી કંઈક સાઈડમાં, ફટાફટ હું બનાવી નાખું મમ્મી.
હા, હમણાં થઈ જાય બેટા.
હા હાલો, ઉભરો આવી ગયો ને જો હવે બા નાખી દે બધાય સક્કરિયાનું.
હા
જો બા આગળ ચમચા ચમચા ન હોય, બા દેશી, એકદમ દેશી સ્ટાઇલ હોય કા બાડી?
હા, અમારે તો આવું જ હોય, સમજ્યા?
કાંઈ વાંધો નહીં બા.
હા
હવે થોડીક વાર હલાવીને લઈ લેવાનો ને.
હા, એ તો એની રીતે જ ઈ આપણી તપેલીમાંથી નોખો પડતો જાય, એટલે પછી લઈ લેવાનો.
હા ઓકે. હાલો બધાય જમવા. જો પછી ફાઇનલી શું કર્યું, ભાખરી, રોટલી, ચા અને ચણાનું દાળનું થોડુંક શાક કરી નાખ્યું.
<laughs> બીજું હું દાબેલી તો હવે ગઈ.
પપ્પા પપ્પાને તો અમે સંભળાવ્યું, પપ્પા તો પહેલા છેલ્લે લગીને દાંત જ કાઢે કે મેં આવું થઈ ગયું.
<laughs> થઈ જાય થઈ જાય, કોકવાર ઉપર નીચે ગડબડ
મેં કીધું હા,
ખુશી કીધું જલ્દી જલ્દી ચણા દાળ મૂકી દે, લોટ બાંધી ફટાફટ શાક ને ભાખરી કરી નાખી, બીજું શું થાય?
ગોટાળા. હા હા, બીજું શું થાય? હાલો ખાઈ લઈ.
હાલો હાલો
આ રહી મારી દાબેલી, આ ખુશીની દાબેલી,
આ પપ્પાની દાબેલી.
એ પપ્પાની દાબેલી, નવી દાબેલી, આ જમ્બો દાબેલી હે કા ખુશ?
એમાં એવું હે, અમે થોડી ડિફરન્ટ દાબેલી કરી સમજ્યા,
હા, અલગ દાબેલી બનાવી અમે.
એટલે પછી ક્યારેક અલગ એ ખાવી પડે ને.
આ અમાર
હવે બધા કચ્છી દાબેલી હોય ને, નવસારીની દાબેલી,
ના ભાખરી દાબેલી.
ભાખરી દાબેલી.
ભાખરી દાબેલી, નવી રેસીપી. શું કરે ખુશી?
કાંઈ નહીં, જો આ પોપકોર્ન રહ્યા ને થોડાક, તો પોપકોર્ન કરી નાખું ફોડીને મસ્ત ધાણી.
દાબેલી તો બની ને તો પોપકોર્ન ખાઈ લઈ.
હા હવે દાબેલી દાબેલી બહુ થઈ હવે.
આવી આવી ગયા ટકલા મેડમ.
તો મેં લાવ્યું ને થોડુંક તેલ મૂકી દીધું. હવે એકદમ મસ્ત જો ફોડીને બસ બધાય ખાઈ બેઠા બેઠા મસ્ત મજાના.
હમ જો મસ્તીના પોપકોર્ન ફૂટી ગયા હે, કુકરમાં ફોડ્યા. ખુશી એક નંબર હો, એક નંબર, બધાય ફૂટી ગયા.
એક નંબર ને. હાલો હવે ખાઈ લઈ.
હાલો હાલો, જો હજી ફૂટે ફૂટ્યું. હાલો બધાય પોપકોર્ન ખાવા, આખી થાળી ભરાઈ ગઈ છે.
હવે બેઠા બેઠા બધા ખાઈશું આખો પરિવાર, અને પછી વાતો કરીને પછી સુઈ જઈશું.
હમ બસ બેઠા બેઠા હુઈ જાઉં,
સવાર પડી વહેલી, પાછી આપણે દિનચર્યા ચાલુ.
સવાર પડે વેલી. હમ
તો ચાલો હવે તમારી મસ્ત મસ્ત કોમેન્ટો લઈ લઈએ આપણે.
હમ
તો ફર્સ્ટ કોમેન્ટ છે ઈશા રત્નાનીની કે હાય ખુશીદી, કેમ છો બધા? હું ડેઈલી તમારા vlog વિડીયોઝ જોઉં છું અને તમારા વિડીયોઝ સારા હોય છે અને આનંદ જ આવી જાય છે. અને ખુશી તમારી બધી રેસીપી બહુ જ ફાઇન હોય છે, મોઢામાં પાણી આવી જાય છે. ખુશીદી તમને thank you thank you thank you so much અમને આનંદ કરાવવા માટે, તો thank you.
thank you.
એક દીપુની કોમેન્ટ છે કે મુકવાસ આશીષભાઈને ખાવા દો કે એમને માવાનું વ્યસન નથી. એટલે હું ખાવા જ દઉં હું, પણ હું આશીષને એમ કહું કે આખી બોટલ એક ટાઈમ ન ખાઈ જવાની હોય.
સાચી વાત હે.
<laughs> એ તો બરાબર હે ને મારી વાત એમ. બાકી તમે ખાવ પાંચ વાર ખાવ તો ના નથી.
હું ક્યાં રોજ ખાઉં? એ તો કોક વાર બાજુમાં બોટલ પડી હોય ને હું અહીંયા બેઠો હોય તો ખવાય, બાકી નકર નો ખવાય આખી બોટલ.
તો ચાલો vlog ને આજે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો vlog ગમે તો અમારા vlog ને વધુમાં વધુ બધા સાથે શેર કરજો, તમારા ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ બધા સાથે, અને અમને પ્રેમ અને સપોર્ટ આપજો આવી રીતે.
વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધા બાય ને ગુડ નાઇટ.
તો બધાને બાય ને ગુડ નાઇટ.